ફેમિલી, તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે આજે ભણભાઈ આવી ગયા છે આંટો મારવા, કારણ કે વેકેશન પડી ગયા છે તો મામાના ઘરે આવ્યા છે. મામાને તો કામ તૈયાર જ છે, કાલે આપણે મરચાં વીણવાના જ છે. એટલે અત્યારે આપણે ભણભાઈને ચક્કર મારાવીને કાલે શું શું કામ કરવાનું છે. 15-20 દિવસની રજા પડી છે તો થોડુંક કામ કરાવે તો શરીર થોડુંક સારું રહે. તો ભાણભાઈને આપણે અત્યારે લઈ જવા છે ગલગોટા જોવા માટે. ઓ સામે રહી આપણા ગલગોટા છે અને આ તો મરચાં છે. મરચાં તો તમે કાયમ જોવો જ છો. તો આપણે ગલગોટામાં ફાઇનલ આવી ગયા. હવે જોઈ શકો તમે ગલગોટા કેટલા મસ્ત ગલગોટા છે. આપણે ભાણભાઈને કાલે ગલગોટા વીણાવાના છે. તો પ્રકાશભાઈ, તમે કાલે ગલગોટા વીણશો ને? હા, કેવી રીતે વીણશો? બે હાથે? હા, તો કાલે પ્રકાશભાઈ આપણે ફાઇનલી ગલગોટા વીણવા આવવાના જ છે. આજે એમને દેખાડી દઉં કે કાલે આપણે વીણવાના જ છે. કેવા મસ્ત ગલગોટા છે. રિધિ અને જાનકી પણ સાથે છે. રિધિ, ગલગોટા કાલ વીણવા આવીશ ને? તો ગલગોટાની આપણે બે વેરાયટી છે. આ છે આપણે પીળા ને આ છે કેસરી. જોઈ શકો તમે, તો બે વેરાયટી છે. આપણે ભાણભાઈ પણ આગળ આગળ જાય રહ્યા છે. ભાણભાઈ પણ કચ્છમાં આંટો મારવા આવી ગયા છે. આ છે અમારે રીધિકા, ખડું ખાડેરી છે. રીધિ, એક ગલગોટો તોડીને બતાવ તો, કેવો મસ્ત હે ને? કેવા ગલગોટા હે રીધિ? મસ્ત હે ને? તો જય જવાન જય કિસાન કહેતો મિત્રોને.
તું એક તોડ.
રીધિ, જય જવાન જય કિસાન કે મિત્રોને બધાને.
જય જવાન જય કિસાન.
અમારો વિડીયો આગળ શેર કરજો.
મારો આગળ વિડીયો શેર કરજો.
જય માતાજી કે.
જય માતાજી.
મારી લાડકી દીકરી છે રીધિ, નનકી છે પણ બોલે સારું.
આ કેવડું મોટું ફૂલ છે.
તોલે તોલે.
ઓ પિયુષ સામે આવે રો.
બાબુ, મોટો દલ મોટો જોવો હોય તો આય આય
પિયુષ પણ વાહે રહી ગયો તો. હાલ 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 હાલ, જલ્દી હાલ. પિયુષ પણ ફટાકડા ફોડતો ફોડતો આવ્યો છે, અગરબત્તી હાથમાં છે. ફટાકડો ક્યાં ફોડતો? ફટાકડો ફોડે છે પણ બી છે બહુ. જોજો મિત્રો, ફૂટે. તો ફટાકડો કેવો ફૂટ્યો કોમેન્ટ કરજો.
મોટો દલ મોટો છે.
રિધિ વરી ગલગોટો તોડવા આવી ગઈ છે. કેટલા પિયુષ ફટાકડા લઈને આવ્યો?
5.
5 લઈને આવ્યો છે.
બીજો અમે પણ એક ગલગોટો તોડી લીધો છે. બીજો હશે.
ક્યાં મૂકીશ ગલગોટો ઈ? હે દીદી? હે માતાજીએ મૂકવાના?
માતાજી.
ઓકે.
આ લઈ લો.
ભાણ ભાઈ પણ એ ફટાકડા ફોડવા રહ્યા પિયુષ ભેગા. જોઈ શકો બીજો ફટાકડો. હા,
આજો આજો પપ્પા.
જોઈ શકો તમે બધાને.
આજો.
ભાણ ભાઈ આવ્યા છે, બધાય મોજ મસ્તી કરે મામા ફઈના બધાય.
લે અલે, ફટાકડો ફોડે.
આ ત્રીજો ફટાકડો ફૂટે હેરો.
કાનના પડદા ફૂટી જાય એવા ટેટા માર દાદા.
રીધિ, શું થયું? હે રીધિ, શું ફૂટેનું?
ફટાકિયા.
ફટાકિયા હે?
આટલો.
પ્રકાશ પણ ફટાકડો ફોડે હેરો. ઓ ગલગોટામાં રાખીને ફોડે હેરો, જુઓ તમે.
આ ગલગોટાને કાંઈ ના થયું, ફટાકડો તો ફૂટી ગયો.
આ ગલગોટો પણ મોટો હે, ત્રણ મોટા હે. મને મારો દે. મોટા મોટા હે બધા. મને
આજ તો બધા મોજમાં આવી ગયા છે.
મોજમાં આવી જા. લે પકાય.
વરી પણ ગલગોટામાં રાખ્યો છે ફટાકડો, જોઈ શકો તમે.
વરી
વરી ફૂટે હેરો.
બબુ જે નહીં ટેટા.
એ બાબુ હે ને ફ્રીજમાંથી હે ને ફટાકડા પડે લઈને આવતો જા જલ્દી દોડ.
હા હા, હવે નહીં.
જલ્દી મસ્ત મસ્ત ફૂટ્યો. ગલગોટાને શું આવે છે? પાછળ લાગ્યો આના તો.
તો આજે બધા વાડીની અંદર ફટાકડા ફોડવા આવી ગયા છે.
એ પકા મન દઈ દે.
એને તો મોજ પડી ગઈ આજે.
લે.
રીતિ કેવી મજા આવે રી?
લે ગલગોટા લે લે કર્યા દીધે. આજો પપ્પા.
તો પ્રકાશભાઈ, આપણે કાલ ફાઇનલી ગલગોટા વેણીશું ને?
હવે હા, ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ? ઓકે. પિયુષ, આપણે ગલગોટા કાલ ફાઇનલ વેણવાના? તો મિત્રો, અમારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો આગળ શેર કરજો. જય જવાન, જય કિસાન,
મોટા મોટા ગલગોટા હે ને.
જય માતાજી.
જય.
આપણે વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી.
આ કેવો કલર હે?